Kutch યુનિવર્સિટી ખાતે પરીક્ષા બિલ્ડીંગનું ઉદ્ઘાટન થયું. યુનિવર્સિટીમાં પંદરમો પદવીદાન સમારંભ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું. વિદ્યાર્થીઓને પદવી અને પદકો એનાયત કરાયા.
યુનિવર્સિટીનો પંદરમો પદવીદાન સમારોહનો કાર્યક્રમ અને એની સાથે જ પરીક્ષા ભવનનું ઉદ્ઘાટન વિધિ એ આપણા ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્રના મહામહિમ અને આપણા યુનિવર્સિટીના ચાન્સેલર એવા કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજી દ્વારા સંપન્ન કરવામાં આવ્યો, જેમાં સાત હજાર નવસો ને એક વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી, તો સાથે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને એમ કહી શકાય કે પીએચડીની ડિગ્રી મળી અને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને જુદા જુદા વિષયમાં પ્રથમ નંબર મેળવવાના કારણે એમને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યા.
जैसा आप सब जानते हैं कि एम बी बी एस का कोर्स साढ़े पाँच साल का होता है और काफ़ी कठिन होता है। तो आज जो मुझे मेडल दिया गया है उसके लिए मुझे काफ़ी खुशी है, जिसके लिए मैं ईश्वर, मेरे माता पिता और मेरे गुरुजनों को आज thank you कहना चाहता हूँ।
રાજ્યપાલ સાહેબે જે ઉદ્બોધન આપ્યું કે આ ડિગ્રી માત્ર આપણને કાર્ય માટે નહીં, પણ જ્યાં જરૂરિયાતમંદ માણસો છે એમને આપણે જેટલા હેલ્પફુલ થઈ શકીએ એ આ ડિગ્રીનો મહત્વ સાળવી અને આપણે આ કાર્યમાં પણ આ ડિગ્રીનો લાભ આપવાનો છે.
આજે પંદરમો પદવીદાન સમારોહ છે, જેની અંદર મને ગોલ્ડ મેડલિસ્ટ આચાર્ય દેવવ્રતશ્રી અને કુલપતિશ્રી દ્વારા આપવામાં આવેલ છે. યુવાનોને અપીલ કરું છું કે તેઓ ભવિષ્યમાં પણ આ જ રીતે કારકિર્દી આગળ વધારે અને રાષ્ટ્ર પ્રેમ ભાવનાને સમર્પિત કરે.
મારા મમ્મી પપ્પાને આપવા આપું છું અને અમારા તોલાણીના જે મેથ્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર છે એમને હું આપવા માંગુ છું. Thank you so much કે મને બહુ ગર્વ થઈ રહ્યો છે કે અને મારા પપ્પાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે હરેક ક્ષણે.